રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના મુખ્ય સચિવના આદેશથી આજે ગુજરાતના તમામ મદ્રેસાઓમાં સર્વે હાથ ધરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને સર્વે કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરતના રાજાવાડીમાં આવેલા મદરેસામાં પણ સર્વે કરવામાં આવ્યો હતો. આજે ગુજરાતમાં સવારથી મદ્રેસામાં તપાસ શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના મુખ્ય સચિવના આદેશથી ગુજરાતના તમામ મદ્રેસાઓમાં સર્વે હાથ ધરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને લઈને સર્વે કરવા સૂચના આપી છે. એવામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મદ્રેસામાં અભ્યાસ કરતા બાળકોએ સામાન્ય શિક્ષણ લેવું આવશ્યક છે. આથી મદ્રેસામાં અભ્યાસ કરતા બાળકો સામાન્ય શિક્ષણ લે છે કે નહીં તેનો સર્વે કરવા સૂચન આપવામાં આવ્યો છે. જેથી આજથી તમામ મદ્રેસામાં શિક્ષણ વિભાગ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેમાં શિક્ષકોનો કેટલો પગાર, વિદ્યાર્થીઓ અન્ય સ્કૂલોમાં ભણે છે કે કેમ, બાળકોની ઉંમર સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યો છે. આ અંગેનો રિપોર્ટ તૈયાર કરી શિક્ષણ વિભાગને સોંપવામાં આવશે. સ્કૂલ બોર્ડના શાસન અધિકારીએ જણાવ્યું હતું કે ધાર્મિક શિક્ષણની સાથે બાળકોને પ્રાથમિક શિક્ષણ આપવું એ અંગે રાજ્ય સરકાર ચિંતિત છે. દરેક મદ્રેસા પર બે સભ્યની ટીમ સર્વે કરી રહી છે. જે સ્થળ પર ટીમ ગઈ છે ત્યાં ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે.
અરશદ અહમદ અબ્દુલ કાદિર મીર, આ મદ્રેસાના પ્રિન્સિપલ તરીકે જે રાજાવાડીમાં છે.
સર, જે રીતે મદ્રેસાને લઈને સરકારે પરિપત્ર જાહેર કર્યો છે, મદ્રેસાના નિયમો શું હોય છે અને કઈ રીતે મદ્રેસાને લઈને કામગીરી થતી હોય છે?
જ્યાં સુધી મદ્રેસાની વાત છે, એના દરવાજાઓ 24 કલાક ખુલ્લા રહે છે. એની ટાઈમ કોઈ પણ આવે અને મદ્રેસાને જુએ, એની તાલીમને જુએ, એના માહોલને જુએ. આજથી તમને 18 વર્ષ પહેલાંની વાત કરું, 2006માં રાજેન્દ્ર સચ્ચર, જેઓ દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા, એમની આગેવાનીમાં મનમોહન સિંઘે એક કમિટી બનાવી, જેને સચ્ચર કમિટી કહેવામાં આવે છે. એઓએ 30 મહિના સુધી પૂરા ભારત દેશમાં દોરો કરી, ચક્કર લગાડી, મુસલમાન એજ્યુકેશનના અંદર કઈ સ્થિતિમાં છે તેની માહિતી મેળવી. તો આ નતીજા પર પહોંચ્યા કે દલિત અને આદિવાસી વર્ગ કરતાં પણ મુસલમાન એજ્યુકેશનમાં, તાલીમમાં પછાડ છે. ત્યારે જઈને લોકોની આંખ ખુલી કે મુસલમાન તાલીમમાં કેટલા પછાડી છે અને મદરેસામાં પડવાવાળા બાળકો કેવલ 4.5% જ છે. તે રિપોર્ટ પાર્લામેન્ટમાં રજૂ કરવામાં આવી. ત્યાર પછી મુસ્લિમ સમાજના અંદર તાલીમની, એજ્યુકેશનની, શિક્ષણની એક જાગૃતિ ઉઠી. ઠેર ઠેર સ્કૂલો અને ઉચ્ચ તાલીમગાહો બનાવવામાં આવી અને તેનો રેલો અને તેનો શોખ મદ્રેસામાં પણ પહેલે પણ હતો અને હવે વધુ. તો તમે જોઈ શકો છો, એક તરફ કુરાન પાકની તાલીમ દેવામાં આવે છે અને એક તરફ ઇંગ્લિશની તાલીમ દેવામાં આવે છે. એટલા માટે કે આપણે ભારત દેશમાં રહીએ છીએ તો આપણા માટે શરીયત પણ જરૂરી છે અને ભારત દેશનું એના જે આદેશ છે તેનું પાલન એ પણ જરૂરી છે. અને આપણા પીએમ સાહેબનો એક નારો છે જે જગ જાહેર છે કે હું જોવા માગું છું મુસલમાનોના એક હાથમાં કુરાન શરીફ હોય અને એક હાથમાં કોમ્પ્યુટર હોય, અને તે આપણે જોઈ શકીએ છીએ. તમે બાળકો સાથે વાત કરશો તો હિન્દી અને ઉર્દુમાં, અરબીમાં સારામાં સારું તમને સ્પીચ દેશે. એક તરફ તમે વાત કરશો તો ઇંગ્લિશ અને હિન્દીના અંદર તમને જવાબ આપશે. તો એક જાગૃતિ પેદા થઈ છે અને સરકારનું કોઈ પણ એવો નિયમ હશે એનું આપણે પાલન કરીશું. અને સુરતના જેટલા બી મદરેસાઓ છે, તમે જશો તો ત્યાં તમને આ બેવ તાલીમ મળશે.
સર,
જે બાળકો સવારના મદ્રેસા આવે છે તે બાળકો બપોરના સ્કૂલમાં જાય છે અને જે બાળકો બપોરના સ્કૂલ મદ્રેસા આવે છે તે બાળકો સવારના સ્કૂલમાં જાય છે.
સુરતના રાજાવાડીમાં આવેલા મદ્રેસાના પ્રિન્સિપાલ અરસદ અહેમદ અબ્દુલ કાદરી મીરે જણાવ્યું હતું કે જ્યાં સુધી મદ્રેસાની વાત છે તો તેના દરવાજા 24 કલાક ખુલ્લા રહે છે. ગમે ત્યારે કોઈ પણ આવે, મદ્રેસાના માહોલને જુએ, તાલીમને જુએ. આજથી 18 વર્ષ પહેલાની વાત કરું તો 2006માં રાજેન્દ્ર સચ્ચર, જેઓ દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા, તેઓની આગેવાનીમાં મનમોહન સિંહે એક કમિટી બનાવી જેને સચ્ચર કમિટી કહેવામાં આવે છે. તેઓએ 30 મહિના સુધી પૂરા ભારત દેશમાં પ્રવાસ કરી મુસલમાન એજ્યુકેશન કઈ સ્થિતિમાં છે તેની માહિતી મેળવી હતી. મદ્રેસામાં ભણવાવાળા બાળકો તો માત્ર 4.5% જ છે. આ રિપોર્ટ પાર્લામેન્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી મુસ્લિમ સમાજની અંદર તાલીમની, એજ્યુકેશનની એક જાગૃતિ ઉઠી. ઠેર ઠેર તાલીમગાહો બનાવવામાં આવ્યા. તેનો શોખ મદ્રેસામાં પહેલા પણ હતો અને આજે પણ છે.
અને મદ્રેસામાં સહકર્મચારી તરીકે કામ કરું છું.
સાહેબ, આજે જે શિક્ષણ વિભાગ દ્વારા જે નિયમ પરિપત્ર આપવામાં આવ્યો છે, શું છે અને એને આપનું મદ્રેસાને લઈને કઈ રીતે પાલન કરે?
મદ્રેસાના જે વિદ્યાર્થીઓ છે તેમાં બિન મુસ્લિમ વિદ્યાર્થીઓની માહિતી સરકાર દ્વારા નાયબ સચિવ શિક્ષણ વિભાગના પરિપત્રમાં માંગવામાં આવી છે. અને બીજી એક સરકારની એક સારી પહેલ છે કે મદ્રેસામાં ભણતા વિદ્યાર્થીઓ સામાન્ય શાળામાં શિક્ષણ મેળવે એ જરૂરી હોય, તેમની માહિતી પણ માંગી છે. અને દરેકે દરેક જે અમારા સંચાલક સરે કહ્યું તેમ મદ્રેસામાં સવારે આવતા હોય, બપોરે શાળામાં જાય છે અને બપોરે જો શાળામાં જતા હોય તો સવારે મદ્રેસામાં આવતા હોય છે. અને એ દરેક સામાન્ય શાળામાં ભણતા વિદ્યાર્થીઓને મેપિંગ કરવાના હોય તો અમારી પાસે એમના આધાર ડાયસ પણ છે, એમના એમપિન પેન નંબર પણ છે અને દરેક શાળાની વિગતો પણ છે કે શાળાના કયા ધોરણ 1, 2, 3માં કયા ધોરણમાં વિદ્યાર્થી ભણે છે અને સાથે મદ્રેસામાં શું તાલીમ હાંસલ કરે છે, એ દરેક વિગતો અમે છે. અને ગૂગલ શીટમાં જે નાયબ સચિવ શિક્ષણ વિભાગનો પરિપત્રમાં માહિતી માંગવામાં આવી છે, એ માહિતી અમે પૂરેપૂરી સહયોગથી આપવા બંધાયેલા છીએ અને સરકારની આ એક સારી પહેલ છે અને અમે બિરદાવીએ છીએ.
રાજાવાડીમાં આવેલા મદ્રેસાના સહકર્મચારી મોહમ્મદ અશરફે જણાવ્યું હતું કે સરકારના પરિપત્રમાં મદ્રેસામાં બિન મુસ્લિમની માહિતી માંગવામાં આવી છે. સરકારની બીજી એક સારી પહેલ છે કે મદ્રેસામાં ભણતા વિદ્યાર્થીઓ સામાન્ય શાળામાં શિક્ષણ મેળવે એ જરૂરી હોય તેવી પણ માહિતી માંગી છે. દરેક શાળામાં ભણતા વિદ્યાર્થીઓના જો મેપિંગ કરવાના હોય તો તેના આધાર ડાયસ પણ છે, તેમના પેન નંબર પણ છે, દરેક શાળાની વિગતો પણ છે. તેને સહયોગ આપવા અમે પૂરેપૂરા બંધાયેલા છીએ. સરકારની આ પહેલને અમે બિરદાવીએ છીએ. Bureau report, S24 news, Surat.